કૃષ્ણ ભગવાનનું કીર્તન છે. ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવું રૂડું ગોકુળિયું નંદલાલા પ્રભુજી પધારિયા રે લો. લયાવું રૂડું ગોકુળિયું નંદલાલ પ્રભુજી પધારિયા રે લો. લકાનજી કયો તો તમારે કાજ રંધાવું રૂડી સુરમું રે લો. લકાનજી તમારે કાજ રંધાવું રૂડું ચૂરમું રે લો. માહી ખોબલે પીરસું ગોળ ને ઘીની હાલે રે લડી રે લો. લમાહી ખોબલે પીરસું ગોળ ને ઘીની હાલે રે લડી રે લો. લતોઈ માન્યા નય ભગવાન રિસાયને સૂઈ ગયા રે લો. લતોઈ માને નહીં ભગવાન રિસાયને સૂઈ ગયા રે લો. કાનજી કયો તો તમારે કાજે શિવડાવું રૂડી સોરણી રે લો. લકાનજી કયો તો તમારે કાજે શિવડાવું રૂડી સોરણી રે લો. નાડી હીરતાણી નંદલાલ ટકાઉ રૂડા ફૂમકારેલો. કે નાડી હીરતાણી નંદલાલ ટકાઉ રૂડા ફૂમકારેલો. લતોઈ માન્યા નહીં ભગવાન રિસાયને સૂઈ ગયા રે લો. લતોઈ માન્યા નહીં ભગવાન રિસાયને સૂઈ ગયા રે લો. કાન તમે કયો તો તમારે કાજે કુંવારી કન્યા ગોતીએ રે લો.
કાન તમે કયો તો તમારે કાજે કુંવારી કન્યા ગોતીએ રે લોલ. મનમાં હરખાણા ભગવાન હસીને ઉઠી ગયા રે લોલ. કે મનમાં હરખાણા ભગવાન હસીને ઉઠી ગયા રે લોલ. જશોદાએ લીધી સેવનની વાટ, પ્રખુંબાને ઘેર આવ્યા રે લોલ. જશોદાએ લીધી સેવનની વાટું, પ્રખુંબાને ઘેર આવ્યા રે લોલ. આજ મારે ઓરડીએ અંજવાળા કે બેની પધારિયા રે લોલ. કે આજ મારે ઓરડીએ અંજવાળા બેની પધારિયા રે લોલ. આપા આપા લવિંગ સોપારી પાન, આસન આપ્યા બે સવારે લો. આપ્યા આપ્યા લવિંગ સોપારીને પાન, આસન આપ્યા બે સવારે લો. આવો બેની કરો તમારી વાત, કિયા કામે આવ્યા રે લોલ. આવો બેની કરો તમારી વાત, કિયા રે કામે આવ્યા રે લોલ. વીરા હું તો કહું છું અમારી વાત, મારા વચન રાખજો રે લોલ. વીરા હું તો કહું છું અમારી વાત, અમારા વચન રાખજો રે લોલ. તમારી રાધા બાળકો અમારો કાન પરણીએ રે લોલ. તમારી રાધા બાળક અમારો કાનને પરણાવીએ રે લોલ. બેની તટ સીતર જો ભેરે, સીતર શોભે ભી તમારે લોલ. બેની ટોડે સીતર ન શોભે, સીતર શોભે ભી તમારે લોલ. તારો કાનો ગાયોનો ગોવાળ, વનમાં ચારે ગા વળી રે લોલ.
કાન તારો કાનો ગાયુંનો ગોવાળ, વન મારે ચારે ગા વળી રે લો. તારો કાનો ગાય ભરવાડનો ભાણેજ, કે વનમાં ચારે ગાવડી રે લોલ. મારી રાધા ક્રમ કદમ કેરું ફૂલ, કે ફૂલ કેરી પાખડી રે લો. કે મારી રાધા કમળ કેરું ફૂલ, કે ફૂલ કેરી પાખડી રે લો. લતારો કાનો ભરવાડનો ભાણેજ, કે પગમાં નો પહેરે મોજડી રે લો. લતારો કાનો ભરવાડનો ભાણેજ, પગમાં નો પહેરે મોજડી રે લો. મારી રાધા મોતીડાની બરોબર નથી પડી વાટ મારેલો. કે મારી રાધા મોતીડાની બરોબર નથી રે પડી વાટ મારેલો. જસોદા આવ્યા પોતાને ઘેર, કાનાને ખબર પડ્યું રેલો. જસોદા આવ્યા પોતાને ઘેર, કાનાને ખબર પડ્યું રેલો. રાધા ગોરી મહિડા વેસવા જાય, કાનાએ માર્ગ રોક્યો રેલો. કે રાધા ગોરી મહિડા વેચવાને જાય, કાનાએ માર્ગ રોક્યો રેલો. મંડપ રોપ્યો સેવનની માય, સોરી રે ચિત્રી હેમની રેલો. મંડપ રોપ્યો સેવનની માય, સોરી ચિત્રી હેમની રેલો. પરણે પણે રાધા કુંવર કાન, બ્રહ્માએ વેદ ભણિયા રેલો. લ પરણે પણે રાધાને કુંવર કાન, બ્રહ્માએ વેદ ભણિયા રેલો. લયાવું રૂડું ગોકુળિયું નંદલાલ, પ્રભુજી પધારિયા રે લોલ. લયાવું રૂડું ગોકુળિયું છે ગામ, પ્રભુજી પધારિયા રે લો. જય શ્રી કૃષ્ણ. રાધા કાનાની જોડી ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.